ચૈતરભાઈ વસાવાની રિલીઝ માટે આદિવાસી સમાજે કરી એકતા. તો ચાલો સંપૂર્ણ માહિતી જાણીએ આજના વિડીયોની અંદર. ગુજરાતના આદિવાસી વિસ્તારમાં તાજેતરમાં એક મોટો ઉકાળો આવ્યો છે. સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓએ એક સાંકળબંધ એકતા દર્શાવી છે, કારણ કે ચૈતરભાઈ વસાવાને જામીનથી મુક્તિ. ચૈતર વસાવા જે એક જાણીતો આદિવાસી નેતા, સમાજસેવક અને સ્થાનિક હકોની લડત લડનારો સુરવીર યુવાન છે, તેને કેટલાક આરોપીને આધાર વિતરણ પૃષ્ઠભૂમિ અને પર જેલમાં નાખવામાં આવ્યા છે. હવે સમાજની માંગ છે ન્યાય મેળવવાનો જોઈએ અને તરત જ જામીન આપવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી, નર્મદાની જિલ્લાના ગામડાઓમાં દસથી વધુ સ્થળોએ શાંતિપૂર્ણ ધારણા અને રેલીઓ યોજાઈ છે. ચૈતરને છોડવાના નારા લગાવી રહ્યા છે. આદિવાસી મહિલા સંગઠન, યુવા મંડળો અને ભીલ સેના જેવા સંગઠનોએ પણ ખુલ્લા આક્ષેપો કર્યા છે. ચૈતર વસાવાને ષડયંત્ર હેઠળ ફસાવવામાં આવ્યા છે. એક આદિવાસી મહિલા રેલીમાં કહે છે, અમે અભ્યાસ કરીએ છીએ, સમાજ માટે લડીએ છીએ અને આ આપણો નેતા છે, એને નહીં છોડાય તો સમગ્ર આદિવાસી વિસ્તારમાં ઉગ્ર પગલાં ભરે છે. જ્યારે આદિવાસી સમાજ એક થઈને અવાજ ઉઠાવી રહ્યો છે, ત્યારે કેટલાક રાજકીય નેતાઓ પણ ખુલ્લું સમર્થન આપ્યું છે. વિધાયક પરેશ વસાવા, સાબરકાંઠાના ધારાસભ્ય રમણભાઈ તેમજ બ્રાહ્મણ સંગઠનનો આગેવાનો પણ આદિવાસી ન્યાય માટે દબાણ વધાર્યું છે. અમુક નેતાઓએ સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ મામલો ફક્ત ચૈતર વસાવાનો નથી, આ દબાયેલા અવાજનો મુદ્દો છે. એ મેં અમે રાજ્ય સરકારના પ્રયાસ માંગ કરી છે કે તરત જ એનું મુક્તિ થાય છે. હવે જો કાનૂની દ્રષ્ટિએ જોવામાં આવે તો ચૈતર વસાવા પર લાગવામાં આવેલા આરોપ બહુ જ સામાન્ય છે, જે માટે જામીન સરળતાથી મળી શકે છે, પણ કેમ જમીન રોકાઈ રહ્યા છે? અધિકતવાનું કહ્યું છે કે આ કેસમાં રાજકીય દબાણ કામ કરી રહ્યું છે. મકસદ એ છે કે લોકોના નેતાઓ ડરાવી દેવા આવવામાં આવે છે. આંદોલન માત્ર વૃદ્ધ કે રાજકીય લોકો પૂરતું નથી. આદિવાસી યુવાધન પણ સોશિયલ મીડિયા પર લોકગીતો, ડાન્સ અને પેઇન્ટિંગ મારફતે ચૈતર વસાવાની સાફ છબી જનતા સુધી પહોંચાડી રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ પર ફ્રી ચૈતર વસાવા ટ્રેન્ડ કરી રહ્યું છે. હવે પ્રશ્ન એ છે કે સરકાર શું કરી રહી છે? અત્યાર સુધી સરકાર તરફથી કોઈ સ્પષ્ટ નિવેદન આવેલ નથી. જો કે અંદરના સૂત્રોના કહેવા પ્રમાણે આ મુદ્દો સીએમ ઓફિસ સુધી પહોંચી ગયો છે. હવે શું જોવું રહ્યું છે? શું સરકાર લોકસભાને સાંભળે છે? અમે હંમેશા શાંતિપૂર્ણ રીતે પોતાની વાત રાખી છે, પણ જો ન્યાય નહીં મળે તો ગાંધીજીના માર્ગે પણ ખોટું આંદોલન, મોટું આંદોલન શરૂ કરી શકશે. ચૈતર વસાવા માત્ર એક રાજકીય યુવાન નથી, તેણે ચાળીસથી વધુ ગામડાઓમાં પાણી, વિદ્યુત માટે આંદોલન કર્યું છે. આવાસ યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને ઉઘાડ્યું છે. યુવાનો માટે શિક્ષણ કેમ્પના આયોજન કરાવવામાં આવ્યા છે અને સૌથી મોટું અસલ આદિવાસી ઓળખ માટે અવાજ ઊભો કર્યો છે.
સૂત્રોનું કહેવું છે કે આગ આગમાં આદિવાસીમાં માસ રેલી અમદાવાદ સુધી લઈ જવાની યોજના, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનું આયોજન અને આવશ્યક પડતો મહાસગ્રત કાર્યક્રમ પણ હાથ ધરાવશે. ચાલો મિત્રો, આજના સમાજમાં કોઈ ખરેખર એક થાય તો એ છે કે ન્યાય માટે લડત. ચૈતર વસાવાની મુક્તિ એક વ્યક્તિનો પ્રશ્ન નથી, એ એક સમાજની ઓળખ અને આસ્થા સાથે જોડાયેલ છે. આખરી સવાલ એ છે કે શું આદિવાસી સમાજની આ જાગૃતતા ન્યાય લાવશે? શું ચૈતર વસાવાને ન્યાય મળશે? આ પ્રશ્ન ન હવે ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ વિષય પર તમારો શું મત છે? નીચે કોમેન્ટ જરૂરથી લખો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ગુજરાત.